હે નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયો હું તમને બે એવી એપ્લિકેશન બતાવીશ જેની મદદથી તમે એકદમ પ્રોફેશનલ વિડીયો એડિટ કરી શકો છો. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં મિત્રો એક રિક્વેસ્ટ કરવા માંગીશ કે જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે જ્યારે વિડીયો નવો અપલોડ કરીએ સૌથી પહેલાં તમે જોઈ શકો. અને મિત્રો, આજે જે બે એપ્લિકેશનની વાત કરીશ તે કાઇન માસ્ટર અને પાવર ડિરેક્ટર નથી, તેના સિવાયની બીજી બે એપ્લિકેશન છે. તો આજે તમને જે બે એપ્લિકેશન બતાવીશ તે એકદમ પ્રોફેશનલ વિડીયો એડિટ કરવામાં તમને કામ આવી શકે છે. એમાં કોઈ પણ જાતનું તમારે વોટરમાર્ક જોવા નહીં મળે, તમે તેના અંદર સિમ્પલ એકદમ આસાનીથી વિડીયો એડિટ કરી શકશો. તો ચાલો મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગર જલ્દીથી વિડીયો સ્ટાર્ટ કરું. તો મિત્રો, પહેલા નંબરની એપ્લિકેશન આવે છે તેનું નામ છે video editor and video maker InShot application છે. આ એપ્લિકેશનને સો મિલિયન કરતાં વધારે લોકોએ એપ્લિકેશનને ડાઉનલોડ કરેલ છે અને ફોર પોઈન્ટ એટની રેટિંગ છે, એટલે કે એક સારી એવી રેટિંગ પણ છે. અને આપણે સિમ્પલી આને ડાઉનલોડ કર્યા બાદ તમે પ્લે સ્ટોર પર જઈ અને ઓપન કરીશો. ઓપન કરશો એટલે કાંઈક આ રીતે આવશે. એમાં તમને કહેશે કે તમારે જો પેડ વર્ઝન લેવું હોય તો પણ આપણે ફ્રીમાં લેવું છે, તો ઉપર જે અહીં આ ચોકડીનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી આપણે તેને હટાવી દઈશું. ત્યારબાદ તમારે સિમ્પલી ક્લિક કરવાનું વિડીયો પર. વિડીયો પર ક્લિક કર્યા બાદ તમને પૂછશે કે તમારે વિડીયો મેમરી કાર્ડમાંથી લેવા છે, તમે આપણે યસ કરીશું. ત્યારબાદ મેમરી કાર્ડ આપણી જે પણ વિડીયો હશે મેમરી કાર્ડમાં તે બધા વિડીયો તમને અહીં તમારી સામે આવી જશે. ત્યાર પછી તમારે જે પણ વિડીયોને એડિટ કરવા માંગતા હો તે વિડીયોને તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. તો જેમ કે તમને બતાવવા માટે હું એક વિડીયોને અહીંથી સિલેક્ટ કરી લઈશ. જેમ કે આ વિડીયો છે તેને સિલેક્ટ કરીશ. ત્યારબાદ રાઇટનું આઇકન છે તેના ઉપર સિમ્પલી ક્લિક કરીશું એટલે વિડીયો કંઈક આ રીતે આવી જશે. ત્યારબાદ મિત્રો તમને શોર્ટમાં તમને આના બધા ફીચર છે તેના વિશે તમને થોડીક માહિતી આપી દઉં. સૌથી પહેલાં ઓપ્શન આપણને જોવા મળશે કેનવાસ, એટલે કે તમારે જો બેકગ્રાઉન્ડને નાનું મોટું કરવું હોય કે પછી વિડીયોને નાનું મોટું કરવું હોય તમે અહીંથી કરી શકો છો. ત્યાર પછી તમને અહીં બધી સાઇઝ જોવા મળે છે કે તમારે વિડીયો જે બનાવવો છે તે કયા પ્રકારનું બનાવવું છે, જેમ કે ઇન્સ્ટાગ્રામ માટે બનાવવું છે, યુટ્યુબ માટે બનાવવું છે, કે બધા અલગ અલગ પ્રકારની સાઇઝ તમને જોવા મળી રહેશે. જે પણ તમારે સાઇઝ પસંદ કરવી હોય, જે જેમ કે તમારે યુટ્યુબ માટે વિડીયો ક્રિએટ કરવો હોય તો તમને વિડીયો યુટ્યુબનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કર્યા બાદ રાઇટ પર ક્લિક કરી દેવાનું. ત્યારબાદ ઓપ્શન આપણને જોવા મળે છે મ્યુઝિકનું. જેમ કે તમારે જો આમાં મ્યુઝિક એડ કરવા હોય તો તમે આમાં તમારી મેમરીમાંથી મ્યુઝિક નાખી શકો છો, મ્યુઝિક વોઇસ ઓવર કરવો હોય તો વોઇસ ઓવર કરી શકો છો, ઇફેક્ટ નાખી શકો છો અલગ અલગ પ્રકારના. તમે જોઈ શકો છો ઇફેક્ટ પર ક્લિક કરીશું એટલે બધા અહીં કેટેગરી જોવા મળશે. તમે કોઈ પણ સોંગને અહીં નાખી શકો છો. તમને ઘણા બધા સોંગ આના અંદર તૈયાર પણ મળે છે જેને તમે યુઝ કરી શકો છો. ત્યારબાદ સિમ્પલી ઓકે દઈશું. ત્યાર પછી તમને ઓપ્શન જોવા મળશે સ્ટીકરનું. આમાં મિત્રો સ્ટીકર જે છે તે તમે બધા એનિમેશનવાળા નાખી શકો છો. જેમ કે એક સ્ટીકરને મેં સિલેક્ટ કર્યો અને તમારે મેમરી કાર્ડમાંથી જો કોઈ પણ સ્ટીકર લેવા હોય તો તમે લઈ પણ શકો છો. ત્યારબાદ રાઇટ પર ક્લિક કરીશ એટલે જોઈ શકો છો આપણો સ્ટીકર લાગી ગયો છે. ત્યાર પછી તમને પ્લે કરી એકવાર બતાવી દઉં.
જોઈ શકો છો એકદમ એનિમેશનવાળો સ્ટીકર છે. ત્યારબાદ આપણને અહીં ઓપ્શન જોવા મળે છે ટેક્સ્ટનો, એટલે કે તમારે કોઈ પણ જાતનું કંઈ પણ લખવું હોય તો તમે આ રીતે લખી પણ શકો છો. જેમ કે આપણે હેલો લખીશું, ત્યાર પછી રાઈટ પર ક્લિક કરીશું, આમાં તમે ફોન્ટ બોન્ટ બધું ચેન્જ કરી શકો છો. ત્યાર પછી આ ટેક્સ્ટને તમે કેટલો કેટલી વાર રાખવા માંગો છો તે તમે અહીંથી વધારી શકો છો અને ઓછો પણ કરી શકો છો. ત્યારબાદ સિમ્પલી રાઈટ પર ક્લિક કરવાનું. ત્યાર પછી ઓપ્શન છે ફિલ્ટરનું. તમારે આમાં કોઈ પણ ગ્લિચ ઇફેક્ટ નાખવો કે બીજા પ્રકારના કોઈ ઇફેક્ટ નાખવો હોય તો તમે આની અંદરથી આ રીતે નાખી શકો છો. સિમ્પલી ઇફેક્ટ જોઈ તેના ઉપર ક્લિક કરવાનું એટલે તે ઇફેક્ટ આવી જશે. ડાયરેક્ટ સિમ્પલ એપ્લિકેશન છે, તમે આમાં આસાનીથી કરી શકો છો. જેમ કે આપણે ઇફેક્ટને સિલેક્ટ કર્યો, ત્યારબાદ પછી જોઈ શકો છો આ ઇફેક્ટ લાગી ચૂક્યો છે ગ્લિચવાળો. ત્યારબાદ ઓપ્શન જોવા મળે છે કટનું. જો તમારે વિડીયોને કટ કરવું હોય તો તમે આમાંથી ડાયરેક્ટ કટ પણ કરી શકો છો. એકદમ સિમ્પલ છે કટ કરવું. ત્યારબાદ ઓપ્શન તમને જોવા મળે છે આમાં બેકગ્રાઉન્ડનું. તમારે વિડીયોનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો તમે આ રીતે કરી શકો છો અને તમારી મેમરી કાર્ડમાંથી પણ ફોટાને લઈ શકો છો બેકગ્રાઉન્ડની બેકગ્રાઉન્ડ અંદર યુઝ કરવા માટે. ત્યાર પછી જોવા મળે છે સ્પીડ. તમારે વિડીયોની સ્પીડ ઓછી કરવી હોય કે વધારે કરવી હોય તો તમે આમાંથી કરી શકો છો. સ્લો મોશન પણ કરી શકો છો. ત્યારબાદ ઓપ્શન છે વોલ્યુમનું. તમારે વિડીયોના વોલ્યુમને વધારી શકો છો અને ઓછો પણ કરી શકો છો. ત્યાર પછી ઓપ્શન આપણને અહીં જોવા મળે છે રોટેશનનું, એટલે કે રોટેટ તમારે વિડીયોને કરવા માંગતા હો તો તમે અહીંથી રોટેટ પણ કરી શકો છો. ત્યાર પછી ડુપ્લિકેટ પર ક્લિક કરવાથી એની કોપી બની જશે. ત્યાર પછી સિમ્પલી તમારે વિડીયો એડિટ કર્યા બાદ ઉપર સેવનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું. સેવનું ઓપ્શન ક્લિક કરશો, સેવનો ઓપ્શન પર ક્લિક કરશો એટલે સેવનું ઓપ્શન તમને જોવા મળી જશે. તમારે કઈ સાઇઝમાં આને સેવ કરવો છે તે ઓપ્શન તમને અહીં આવશે. તમારે જે પણ સાઇઝમાં સેવ કરવું હોય તે સાઇઝને સિલેક્ટ કરી અને આસાનીથી સેવ કરી શકો છો. તો એક સારી એપ્લિકેશન છે. જો તમને વિડીયો એડિટિંગ કરવાની એટલી માહિતી ન હોય તો આ એપ્લિકેશન તમારા માટે પરફેક્ટ છે, કારણ કે આ એપ્લિકેશનમાં વિડીયોને એડિટ કરવો એકદમ આસાન છે. તો તમે પ્લે સ્ટોર પર જઈ અને ઇનશોટ લખશો એટલે આ એપ્લિકેશન આવી જશે. નંબર બે ઉપર આવે છે video maker for YouTube video. આ એપ્લિકેશન અત્યારે હું પણ યુઝ કરું છું. તમે આને એપ્લિકેશનને યુઝ કરી શકો છો. ટેન મિલિયન કરતાં વધારે લોકોએ ડાઉનલોડ કરેલ છે. ફોર પોઈન્ટ એટની રેટિંગ છે. આવી આ જે એપ્લિકેશન છે તેને યુઝ કરું છું અત્યારે હું વિડીયો એડિટ કરવા માટે. તો સિમ્પલી તમને ઓપન કરી અને એપ્લિકેશનના ફીચર વિશે ટૂંકમાં માહિતી આપી દઉં થોડીક. તો સિમ્પલી આપણે આને ઓપન કરીશું એપ્લિકેશનને. એપ્લિકેશનને ઓપન કર્યા બાદ કાંક આ રીતે આવશે. ત્યાર પછી ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરી અને આ એપ્લિકેશનમાંથી આપણે અહીં ઓપ્શન જોવા મળશે કે તમારે વિડીયોને કઈ એને એડિટ કરવો છે. તો આપણે સિમ્પલી ફરીથી એક વિડીયોને અહીંથી એડિટ કરવા માટે સિમ્પલ સિલેક્ટ કરી લઈશું. ત્યાર પછી આપણે રાઇટ કરશું. ત્યાર પછી મિત્રો જો તમને આની થોડીક શોર્ટમાં માહિતી આપી દઉં તો સૌથી પહેલાં ઓપ્શન આપણને જોવા મળે છે તે છે બેકગ્રાઉન્ડનું, જેમ કે મેં તમને પહેલાં પણ બતાવ્યું તે આ એપ્લિકેશન પણ કાંઈક સેમ જ છે મિત્રો, જે મેં તમને પહેલાં એપ્લિકેશન બતાવી તેના જેવી જ છે, તેના જેવા જ બધા ફીચર તમને જોવા મળે છે. ત્યારબાદ મ્યુઝિકનો ઓપ્શન છે, અહીંથી મ્યુઝિક તમે એડ કરી શકો છો તમારા. ત્યાર પછી ટેક્સ્ટ, ત્યાર પછી સ્ટીકર, અને તમે વિડીયોને કટ કરી શકો છો, ઇફેક્ટ નાખી શકો છો, વિડીયો પર ફિલ્ટર દઈ શકો છો મિત્રો. આની અંદર તમે જેમ કે એક આ ફિલ્ટર છે, આપણે તેને સિમ્પલી સિલેક્ટ કરશું, ત્યાર પછી રાઇટ પર અહીં ક્લિક કરી દઈશું એટલે તમને બતાવી દઉં આ ફિલ્ટર લાગી ચૂક્યું છે. તમે જોઈ શકો છો વ્હાઇટ એન્ડ બ્લેક થઈ ચૂક્યો છે. ત્યારબાદ આપણને ઓપ્શન જોવા મળે છે સ્પીડનું, ત્યાર પછી વોઇસ ઓવર કરવો હતો, ત્યાર પછી વિડીયોને ક્રોપ કરવો હતો અને વોલ્યુમ અને રોટેટ, આ બધા ઓપ્શન તમને જોવા મળે છે. આની અંદર સિમ્પલી સેવ કરવો એકદમ સિમ્પલ છે. ઉપર આપેલું છે તેના ઉપર ક્લિક કર્યા બાદ સાઇઝ સિલેક્ટ કરો કે કઈ સાઇઝમાં તમારે એને સેવ કરવો છે. એકદમ સિમ્પલ એપ્લિકેશન છે અને ત્યાર પછી સેવ પર ક્લિક કરવાનું એટલે સેવ થઈ જશે. તો મિત્રો, મેં તમને અત્યારે જે બે એપ્લિકેશન વિશે વાત કરી તે એપ્લિકેશન બહુ સિમ્પલ છે અને તેની મદદથી તમે એકદમ પ્રોફેશનલ વિડીયો એડિટ કરી શકો છો. વિડીયો એડિટ કરવાની એકદમ સિમ્પલ છે, તે ખાસિયત છે એપ્લિકેશનની. હું પણ આ એપ્લિકેશનને યુઝ કરું છું, એકદમ સિમ્પલ છે. મેં પ્લે સ્ટોર પર જઈ આ બંને એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકું છું. તમને એપ્લિકેશન કઈ પસંદ આવે છે તે મને કમેન્ટ કરી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.